પાટણ જિલ્લામાં ખેડૂતોએ પહેલા ભારે વરસાદ, બાદમાં કમોસમી માવઠાનો માર સહન કરી ખેડૂતોને પેટે પાટા બાંધી નવી આશાઓ સાથે રવિ સિઝનમાં વિપુલ પ્રમાણમાં રાયડાનું વાવેતર કર્યું, પરંતુ પાક તૈયાર થવાની અણી પર આવ્યો ત્યારે છેલ્લા ઘણા સમયથી વાદળછાયું વાતાવરણ તેમજ ઝાકળ પડતા ઊભા રાયડાના પાક પર મેલો મચ્છીનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, જેથી ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે. જેનું મુખ્ય કારણ કે રાયડાના વાવેતરમાં ખર્ચ વધુ હોય છે. જિલ્લાના ખેડૂતોએ ચોવીસ હજાર આઠસો પચાસ હજાર હેક્ટર જમીનમાં વાવેતર કર્યું, પરંતુ તેમાં પણ હવે ભેજ તેમજ વાદળછાયું વાતાવરણ રહેતા મેલો મચ્છીનો ઉપદ્રવ વધતા પડતા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પાટણ જિલ્લામાં ખેડૂતોએ ભારે વરસાદ તેમજ માવઠાનો માર સહન કર્યા બાદ ચાલુ વર્ષે રાયડાનું વધુ વાવેતર કર્યું છે, જેમાં રવિ સિઝન સારી નીવડશે તેવી આશાઓ સાથે ખેડૂતોએ મોંઘા ભાવની ખેડ ખાતર અને બિયારણ લાવીને રાયડાનું વાવેતર કર્યું હતું. અને હવે જ્યારે પાક તૈયાર થવા આવ્યો છે ત્યારે ચાલુ સિઝનમાં ઠંડી ઓછી તેમજ વહેલી સવારે ઝાકળ પડવાથી રાયડાના પાક પર મેલો મચ્છી નામનો ઉપદ્રવ વધ્યો છે. પાટણ જિલ્લામાં ચાલુ વર્ષે જિલ્લાના ખેડૂતોએ રાયડાનું ચોવીસ હજાર આઠસો ને પચાસ હેક્ટર વિસ્તારમાં વાવેતર કર્યું છે. ગત વર્ષે બાવીસ હજાર એકસો બાસઠ હેક્ટર વિસ્તારમાં રાયડાનું વાવેતર થયું હતું. તેની સરખામણીએ ચાલુ વર્ષે બે હજાર ત્રણસો ને પચાસ હેક્ટર વિસ્તારમાં વધારે રાયડાનું વાવેતર થયું નોંધાયું છે. ખેડૂતોએ વાવેતર તો કર્યું, પરંતુ તેમાં પણ રોગચાળાનો પગ પેસારો કરાતા ખેડૂતો પર આફતના વાદળો ઘેરાયા છે, જેથી નાશ કરવા ખેડૂતને હવે મોંઘી દવાનો છંટકાવ કરવાનો વારો આવ્યો છે. પાટણ જિલ્લામાં દર શિયાળાની ઋતુમાં ખેડૂતો મોંઘી ખેડ ખાતર બિયારણના ખર્ચ કરી રાયડાનું વાવેતર કર્યું અને હવે પાક તૈયાર થવાની આરે આવતા જ રાયડાના વાવેતરમાં મેલો મચ્છીનો ઉપદ્રવ આવતા જીવાત ઊભા છોડ પરની સેંગો કોતરી ખાય છે, જેની સીધી અસર ઉત્પાદન પર પડશે. ખેડૂત વાવેતર પર પડેલી મેલો મચ્છીનો નાશ કરવા મોંઘી દવા છંટકાવ કરવા મજબૂર બન્યા છે. બીજી બાજુ જાણે ખેડૂતો પર કુદરત રૂઠી હોય એમ રાયડાના વાવેતર પર પણ વાતાવરણને કારણે મેલો મચ્છીનો ઉપદ્રવ આવતા તાત ચિંતિત જોવા મળી રહ્યો છે. તો રાયડાના પાકનું વાવેતર ટૂંકા ગાળાનું અને ખર્ચા વીઘા દીઠ પંદર હજારથી વીસ હજાર જેટલા થાય છે, ત્યારે મેલો મચ્છી આવતા પાક મળશે કે કેમ તેવી વિમાસણમાં ખેડૂત જોવા મળી રહ્યો છે.